રાહુલ ગાંધીની યાત્રામાં કોર્પોરેટરનું ખિસ્સું કપાયું, પિસ્તાળીસ હજાર રૂપિયાની થઈ ચોરી.
બોડેલીમાં રાહુલ ગાંધીની સભામાં ચોરોને ચાંદી ચાંદી થઈ ગઈ. ખિસ્સા કાતરુઓએ કેટલાય લોકોને નિશાન બનાવ્યા. રાહુલ ગાંધી bharat jodo nyay yatra સાથે ગુજરાતના પ્રવાસે છે. બોડેલીમાં ન્યાય યાત્રા પહોંચી તો કાર્યકરો એક તરફ રાહુલ ગાંધીની એક ઝલક મેળવવા માટે પડાપડી કરી રહ્યા હતા, તો મોટી સંખ્યામાં લોકોના ટોળા જોઈને ખિસ્સા કાતરુઓને મજા પડી ગઈ. ભીડનો લાભ લઈને ખિસ્સા કાતરુઓએ અનેકના ખિસ્સામાંથી રોકડ રકમ સેરવી લીધી. ખિસ્સા કાતરુઓ અહીંથી જ ન અટક્યા, તેઓએ તો વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુ પાસેથી પણ રૂપિયા સેરવી લીધા. કોર્પોરેટરના ખિસ્સામાંથી રૂપિયા પિસ્તાળીસ હજાર ચોરાયા હોવાની ઘટનાની જાણ થતાં ખળભળાટ મચી ગયો. આ દરમિયાન લોકોએ ખિસ્સા કાતરુને ઝડપી પણ લીધો. પકડાયેલા ખિસ્સા કાતરુને લોકોએ બરાબરનો મેથી પાક ચખાડ્યો અને ત્યારબાદ પોલીસ ચોરને બાઇક પર બેસાડીને પોલીસ સ્ટેશન લઈ ગઈ. ન્યાય યાત્રા દરમિયાન ભીડનો લાભ લઈને અત્યાર સુધી દસથી વધુ લોકો ખિસ્સા કપાયા હોવાની ફરિયાદ લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા.
ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણનો સિલસિલો યથાવત. સિદ્ધપુર કોંગ્રેસમાં ભંગાણ થયું તો પોરબંદરમાં હજુ પણ કકડાટ છે.
લોકસભા ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે તે પૂર્વે જ રાજકીય ગતિવિધિ તેજ બની છે. મોટાભાગના જિલ્લામાં કોંગ્રેસ તૂટી રહી છે, ત્યારે પાટણ કોંગ્રેસમાં પણ મોટું ગાબડું પડ્યું. કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકરો કોંગ્રેસનો હાથ છોડીને ભાજપમાં જોડાઈ કેસરીઓ ધારણ કરી રહ્યા છે. બસોથી વધુ કોંગી કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કરી લેતા કોંગ્રેસમાં સોપો પડી ગયો. સિદ્ધપુર વિધાનસભા મત વિસ્તારમાં સરપંચો, પૂર્વ સરપંચો તેમજ સરસ્વતી તાલુકા કોંગ્રેસ પક્ષના પૂર્વ પ્રમુખ સહિત બસોથી વધુ કોંગી કાર્યકરોએ કેસરિયા કર્યા. મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના હાથે કોંગ્રેસ કાર્યકરો ભાજપમાં ભળી ગયા. પાટણ લોકસભા બેઠક પર ભાજપ દ્વારા ઉમેદવાર જાહેર કરી દીધા છે, પરંતુ કોંગ્રેસ પક્ષ ઉમેદવાર જાહેર કરે તે પહેલા જ પાટણ લોકસભા વિસ્તારમાં ભાજપમાં ભરતી મેળો શરૂ થતા રાજકારણ ગરમાઈ ગયું. આ તરફ પોરબંદરથી દિગ્ગજ કોંગ્રેસી નેતા અર્જુન મોઢવાડિયાના કેસરિયા થયા બાદ પોરબંદર જિલ્લા કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો. મોઢવાડિયાની કોંગ્રેસથી જે રીતે નારાજગી હતી તેવી જ નારાજગી હવે પોરબંદર જિલ્લા કોંગ્રેસમાં જોવા મળી. એક બાદ એક રાજીનામા પોરબંદર કોંગ્રેસમાં પડી રહ્યા છે. પોરબંદર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામ ઓડેદરા, શહેર પ્રમુખ અતુલ કારિયા અને યુથ કોંગ્રેસ પ્રમુખ ધર્મેશ પરમારે રાજીનામા ધરી દીધા. તેઓની સાથે જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ પણ હાથનો સાથ છોડી દીધો. હવે આગામી સમયમાં જિલ્લા કોંગ્રેસના તમામ આગેવાનો ભાજપમાં જોડાય તેવી શક્યતા છે.
આ તરફ રાહુલ ગાંધી ગુજરાતમાં યાત્રા કરી રહ્યા છે અને ત્યારે તૂટતી કોંગ્રેસને બચાવવા બેઠકો યોજી.
લોકસભાની ચૂંટણી અગાઉ કોંગ્રેસમાંથી દિગ્ગજોએ હાથનો સાથ છોડી દીધો અને ભાજપમાં ભળી ગયા. દર વખતની જેમ આ વખતે પણ ચૂંટણી નજીક આવતા જ કોંગ્રેસના કાંગરા ખરી ગયા. અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર જેવા ધુરંધરોએ કોંગ્રેસને રામ રામ કરી દેતા લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપ જેવી સ્થિતિ સર્જાઈ. જોકે તૂટતી કોંગ્રેસને બચાવવા માટે રાહુલ ગાંધી મેદાને આવ્યા છે.
ડેમેજ કંટ્રોલ કરવા રાહુલે બોડેલીમાં કોંગ્રેસના ધારાસભ્યો સાથે બેઠક કરી. રાહુલે વ્યક્તિગત રીતે ધારાસભ્યો સાથે મુલાકાત કરી. કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા સિત્યોતેરમાંથી ચૌદ થઈ જવા પર રાહુલ ગાંધીએ ચિંતા પણ વ્યક્ત કરી. બેઠકમાં આપની ગેરંટી સામે કોંગ્રેસની ગેરંટી કામ ના કરી શકી હોવાનું પણ ચર્ચાયું છે.
રાહુલે સ્વીકારી.
કોંગ્રેસ નેતાઓ લોકોના પ્રશ્નોને વાચા આપવામાં ઉણા ઉતર્યા હોવાની બેઠક દરમિયાન રાહુલ ગાંધીએ ટકોર કરી.
રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા ચૈતર વસાવા. જો કે આ દરમિયાન પણ ચૈતર વસાવાએ મનસુખ વસાવા પર પ્રહાર કર્યા અને તેઓએ કહ્યું કે ગુજરાતમાં આપ કોંગ્રેસ વચ્ચે ગઠબંધન, બે બેઠકો પર આપના ઉમેદવાર મેદાને છે. મનસુખ વસાવાને જનતાએ ત્રીસ વર્ષ આપ્યા, પરંતુ મનસુખભાઈ પ્રજાના પ્રશ્નોને વાચા નથી આપી શક્યા. મને લોકો સ્વયંભૂ સ્વીકારી રહ્યા છે તેવો દાવો પણ કર્યો. ભાજપની પ્રથમ યાદીમાં નામ જાહેર થયા બાદ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ પ્રચાર શરૂ કર્યો.
પોરબંદર બેઠકથી ભાજપના લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા હાલ પોરબંદર લોકસભા વિસ્તારના પ્રવાસે છે. મનસુખ માંડવિયાએ આજે ભાજપ નેતાઓ અને કાર્યકરો સાથે ખોડલધામ પહોંચી માં ખોડલના દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા. મનસુખ માંડવિયાએ યાત્રાધામ વીરપુરથી ખોડલધામ મંદિર સુધી પદયાત્રા યોજી હતી. ખોડલધામ ખાતે ચેરમેન નરેશ પટેલે મનસુખ માંડવિયાનું સ્વાગત કર્યું હતું. અહીં મનસુખ માંડવિયાએ આશા વ્યક્ત કરી કે બે હજાર ચોવીસમાં ભાજપને ત્રણસો સિત્તેર બેઠક આવશે, તેમજ એનડીએને ચારસોથી વધુ બેઠક મળશે. અગાઉ મનસુખ માંડવિયાએ જેતપુરની મુલાકાત લીધી હતી. પોરબંદરની લોકસભાની બેઠક પરના ઉમેદવાર માંડવિયાનું નામ જાહેર કરાયું છે. ઉમેદવાર તરીકે નામ જાહેર કરાયા બાદ મનસુખ માંડવિયા પ્રથમ વખત જેતપુર પહોંચ્યા હતા. ધારાસભ્ય જયેશ રાદડિયા તથા ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડી તેઓનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં ડોક્ટર મનસુખ માંડવિયાએ કોંગ્રેસને આડે હાથ લીધી. મહત્વનું છે કે ગુજરાતની પોરબંદર બેઠક પરથી ભાજપે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને મેદાનમાં ઉતાર્યા છે. તેઓ એક વખત ભાવનગરની પાલીતાણા બેઠક પરથી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે.